નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ Hello Gujaratમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ 5 વસ્તુઓને સાંજના સમયે ઘરની બહાર ન કાઢતા, નહીંતર ગરીબ થઈ જશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક અગત્યની બાબત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે છે સૂર્યાસ્ત સમયે કઈ એવી ભૂલ ન કરવી જોઈએ. આ 5 ભૂલોને તમે ભૂલથી પણ સૂર્યાસ્તના સમયે ન કરતા અને આ 5 ભૂલો સિવાય સૂર્યાસ્તના સમયે શું શું ન કરવું જોઈએ તેના વિશે પણ હું તમને આ વિડીયોમાં અલગથી જણાવીશ. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. જય સૂર્યદેવ. મિત્રો, સ્ત્રીઓએ કેટલી એવી ભૂલો છે જે સૂર્યાસ્ત સમયે કરતી હોય તે તેમનું દુર્ભાગ્ય પણ લાવે છે અને તેમનું દુર્ભાગ્યનું કારણ પણ બને છે. અને મિત્રો, કેટલી વાર સ્ત્રીઓ એવી ભૂલો કરે છે કે જેના કારણે તેના આખા ઘરની પ્રગતિ અને સંપત્તિનો નાશ થાય છે. તેમના ઘરમાં ધીરે ધીરે કરીને ગરીબી વાસ કરવા લાગે છે. મિત્રો, ગુરુજીએ તેમની એક કથા દરમિયાન તેમના ભક્તોના એક પ્રશ્નનો જવાબ આપ્યો હતો કે મહિલાઓએ કઈ એવી ભૂલોને કારણે તેનું ઘર દુર્ભાગ્યથી ઘેરાયેલું રહે છે. અને ગુરુજીએ પણ એવી 5 મહિલાઓ ભૂલો વિશે પણ જણાવ્યું હતું કે જે તમારે અવશ્ય જાણવી જોઈએ. મિત્રો, કઈ એવી ભૂલો છે જેને શાસ્ત્રોમાં ગંભીર અપરાધ માનવામાં આવે છે અને મિત્રો, આવા ઘરને દેવી લક્ષ્મી તેમનું નિવાસસ્થાન નથી બનાવતા અને આવા ઘરોને તે કરોડપતિ બનાવવા માટે પસંદ પણ નથી કરતા. આવા ઘરોમાંથી તે જતા રહે છે. તે માટે તમે આ ભૂલોને ધ્યાનથી સાંભળજો. અને પછી તેમના ઘરમાં ભયંકર ગરીબી પ્રવેશ કરે છે અને તમારા જીવનમાં ગરીબી અને ભૂખમરો પણ આવે છે. ગરીબ જિંદગી જેવા જીવનનો પણ સામનો કરવો પડે છે અને આવા ઘરોમાં ક્યારેય પણ શાંતિ નથી હોતી. દેવી દેવતાઓ તેમના ઘરમાં નિવાસ પણ નથી કરતા અને તેમના ઘરોમાં ઝઘડા અને દલીલો હંમેશા રહે છે. પરિવારના સભ્યો વચ્ચે હંમેશા મતભેદનું વાતાવરણ સર્જાયેલું રહે છે. મિત્રો, જો તમારા ઘરમાં અચાનક લડાઈ ઝઘડા થઈ રહ્યા હોય, અચાનક ગરીબીનો સામનો કરવો પડ્યો હોય, તમારા ઘરમાં પતિ પત્ની વચ્ચે મતભેદ શરૂ થઈ ગયા હોય અથવા તો તમારા ઘરમાં પ્રગતિના દરવાજા બંધ થઈ ગયા હોય, તો શું તમે પણ આ ભૂલો કરો છો? એ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, તો હવે કહેવામાં આવેલું છે આ સૂર્યાસ્તની સમયની 5 ભૂલો વિશે તમે પણ જાણી લેજો. તો મિત્રો, તે 5 ભૂલ કઈ છે તો ચાલો આપણે આ વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને સાથે સાથે વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને શરૂ કરીએ. આપણે હિન્દુ ધર્મગ્રંથોમાં અથવા તો મહાપુરાણો જે આપણા પહેલાંના હતા અથવા તો ગુરુઓની વાણી જોઈએ તો તેના ઉપરથી સ્પષ્ટ થાય છે કે મહિલાઓને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને દરેક સ્ત્રીઓએ પોતપોતાના ઘરની માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ કહેવામાં આવે છે. તેથી જ જે ઘરોમાં સ્ત્રીઓને યોગ્ય સન્માન આપવામાં આવે છે તો તે ઘરને સ્વયં નારાયણ પણ પ્રગતિ કરતા રોકી નથી શકતા. મિત્રો, ગુરુજીના કહેવા પ્રમાણે સ્ત્રીઓએ પોતાના ઘરમાં અથવા તો રોજિંદા જીવનમાં ઘણા એવા કાર્ય કરે છે જેનાથી તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે, પરંતુ જાણે અજાણે તેમના હાથથી ઘણી એવી ભૂલો થઈ જતી હોય છે અને એના વિશે તેઓ જાણતા પણ નથી અને આ ભૂલો તેમના ઘરને બરબાદ કરી દે છે અને તેમના ઘરમાં હંમેશા ગરીબીનો વાસ કરાવે છે, જેને કારણે ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને સકારાત્મકતાનો વાર થતો ઓછો જોવા મળે છે. તે માટે તેઓ કરીને દેવી દેવતાઓ પોતાના નિવાસસ્થાન તરીકે પસંદ પણ નથી કરતા અને આ ભૂલો ઘરના અથવા તો પરિવારના બરબાદીનું કારણ પણ બની શકે છે. તો આ ભૂલો વિશે વાત કરતા કહે છે કે જે ઘરમાં સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી સાવરણી લગાવે છે અથવા તો સાવરણીથી કચરો સાફ કરે છે અથવા તો ઘરનો કચરો જે ભેગો થયો હોય તેને ઘરની બહાર સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછીના સમયમાં બહાર ફેંકે છે, તો આવા ઘરોમાંથી માતા લક્ષ્મી સ્વયં દૂર થઈ જાય છે અને તે ઘરમાં પૈસાની અછત સર્જાય છે અને કાયમ માટે માતા લક્ષ્મી તે ઘરથી અલગ રહે છે. અને સાવરણીને પણ દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે શાસ્ત્રોમાં લખ્યું છે કે સૂર્યાસ્ત પછી સાવરણીને ભૂલથી પણ હાથ ન લગાવવો જોઈએ. જો તમે આ પાપ કરો છો તો તમારે તરત જ માતા લક્ષ્મીની પાસે ક્ષમા માંગી લેવી જોઈએ અને માતા લક્ષ્મીના કોઈ પણ એક મંત્રનો જાપ કરી લેવો જોઈએ. અને મિત્રો, જે ઘરમાં સ્વચ્છતા હોય છે અને સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવતું હોય છે તો તે ઘરને માતા લક્ષ્મી કરોડપતિ બનવા માટે પસંદ કરે છે. તેથી જ તમે સૂર્યાસ્ત પહેલાં તમારા ઘરને સાફ કરી લ્યો.
અને સૂર્યાસ્ત થયા પછી તે કચરાને ભૂલથી પણ તમારા ઘરની બહાર ન ફેંકો. મિત્રો, ઘણા શાસ્ત્રોમાં પણ એ પણ મનાઈ કરવામાં આવી છે કે સાંજે સૂર્યાસ્ત થઈ ગયા પછી ક્યારેય પણ સ્નાન ન કરવું જોઈએ. મિત્રો, ઘણી સ્ત્રીઓએ સવારે સ્નાન કર્યા વગર સતત કામ કરવાની ટેવ હોય છે અને જ્યારે ઘરમાં વધુ કામ હોય તો આખો દિવસ તે ઘરના કામ કરે છે અને છેલ્લે સૂર્યાસ્ત પછી સ્નાન કરે છે. તો ગુરુજીના જણાવ્યા પ્રમાણે આ એક ગરીબીની નિશાની છે, કારણ કે સૂર્યાસ્ત પછી સ્નાન કરવાથી માત્ર દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે, પરંતુ તમારા ઘરમાં ગરીબી પણ વધશે અને સાથે સાથે તમારે ગરીબીનો પણ જરૂરથી સામનો કરવો પડશે. તે માટે તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખો. પરંતુ આજના સમયમાં ઘણા લોકો ગરમીને કારણે અથવા તો બહારથી કામ કરીને આવ્યા હોય તો તેને કારણે સાંજે નાહે છે, પરંતુ સાંજે ન નહાતા તે પહેલાં તમારે આ વાતનું પણ જરૂર ધ્યાન રાખવું જોઈએ. જે સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી સ્નાન કરે છે તેમના પતિના ભાગ્ય માટે પણ ખરાબ માનવામાં આવે છે. મિત્રો, આ સાથે જ્યોતિષશાસ્ત્રમાં સાંજે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછીના સમયગાળામાં કપડાં ધોવાની પણ મનાઈ કરવામાં આવેલી છે. મિત્રો, તે પ્રમાણે ગુરુજી કહે છે, જે લોકો રાત્રે કપડાં ધોઈને રાત્રે જ ઘરની બહાર તે કપડાને સૂકવે છે તો આવા કપડામાં બહારની નકારાત્મક શક્તિઓ કપડાની અંદર પ્રવેશ કરે છે. બીજી તરફ જોવામાં આવે તો જ્યારે આપણે કોઈ દિવસ દરમિયાન કપડાં સૂકવીએ છીએ ત્યારે તેને સૂર્યની ગરમીને કારણે તે સંપૂર્ણ સુકાઈ જાય છે અને તેમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા અથવા તો કોઈ પણ પ્રકારના જીવજંતુ હોય છે તેનો પણ નાશ થાય છે. અને જ્યારે આપણે કપડાને રાત્રે બહાર સૂકવીએ ત્યારે તેનો નાશ નથી થતો જોવા મળતો, તો તે બેક્ટેરિયા તેમ જ રહી જાય છે અને તે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઉત્પન્ન કરી શકે છે. અને ધાર્મિક રીતે જોવામાં આવે તો તેનાથી માતા લક્ષ્મી પણ નારાજ થઈ જાય છે અને સૂર્યદેવ પણ નારાજ થઈ જાય છે. તે માટે તમે આ ભૂલને ન કરતા. તમે જો આ કપડાને પહેરો છો તો તેને કારણે નકારાત્મક ઉર્જા તમારા શરીરની અંદર પ્રવેશી જાય છે. તે આપણા મન ઉપર અને આપણા શરીર ઉપર પણ ખરાબ અસર કરે છે. તેથી જો તમે તમારા કપડાને તમારા ઘરની બહાર સૂકવો છો જો સાંજ સુધીમાં તે કપડાં ક્યારેય સુકાતા નથી તો તમારે તેને તમારા ઘરની અંદર લઈ લેવાના છે અને ઘરની અંદર તમારે તેને સૂકવી દેવાના છે. સૂર્યાસ્ત પછી કપડાં ક્યારેય પણ આકાશની નીચે ન છોડવા જોઈએ, તો તમારી શારીરિક અને માનસિક એવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. આમ કરવાથી તમે માનસિક રીતે પણ બીમાર થઈ શકો છો. તે માટે તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, આ સાથે પણ ગુરુજીએ સ્ત્રીઓને સાંજના સમયે વાળ અને નખ કાપવાની પણ ખાસ મનાઈ કરવામાં આવી છે, કારણ કે ઘણીવાર એવું બને છે કે આપણે દિવસભર નખ અને વાળ કાપવાનો સમય નથી રહેતો અથવા તો સ્ત્રીઓએ દિવસ દરમિયાન વાળ કાપવાનો સમય નથી મળતો. તેઓ સાંજના સમયે પાર્લરમાં જઈને અથવા તો ઘરે નખ કાપે છે, તો આ કરવું પણ ખોટું માનવામાં આવે છે, કારણ કે જ્યોતિષશાસ્ત્રના મતે સૂર્યાસ્ત થયા પછી નખ અને વાળને ભૂલથી પણ ન કાપવા જોઈએ. તેનાથી માતા લક્ષ્મી પણ નારાજ થઈ શકે છે અને જો ઘરમાંથી નારાજ થઈને એકવાર જતા રહેશે તો તમને ખબર જ હશે કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ હોય છે, તે ક્યારેય એક જગ્યાએ નથી ટકતા. તે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમારા ઘરમાં અતિશય ગરીબી અને આર્થિક રીતે તમે સમૃદ્ધ હોય તો તે પણ ધીરે ધીરે કરીને સમૃદ્ધિ ઓછી થતી જાય છે. તે માટે તમે આ વાતનું પણ ધ્યાન રાખજો. તેને કારણે માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ શકે છે અને પૈસાનું ઋણ પણ વધી શકે છે. તેને કારણે આ વાતનું તમે ધ્યાન રાખજો અને દેવોનો પણ વધારો થઈ શકે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ પણ સ્ત્રીઓને તેમના ઘરની એવી કેટલી ખાસ વસ્તુઓ કે જેને તેઓ સાંજના સમયે અથવા તો સૂર્યાસ્તના સમયે બીજા કોઈને આપવાની મનાઈ પણ કરેલી છે, જેના વિશે જણાવીએ તો તેની સાથે કહે છે કે તમારા આડોશી પાડોશીના લોકોને પણ તમે આ ઘરની વસ્તુઓ વાપરવા અથવા તો કોઈને ખાવાની વસ્તુ હોય તો તે આપો છો, તો તેને કારણે તમારા ઘરમાં ગરીબી આવી શકે છે અને તમારું જે દુર્ભાગ્ય હોય છે તે સારું નથી રહેતું. તેની સાથે તમારા ઘરની સમૃદ્ધિ અને લક્ષ્મી તમારી જાતે જ તે તમે બાજુવાળાના અથવા તો આડોશી પાડોશીમાં લોકોને આપી દેશો. મિત્રો, ગુરુજીના કહેવા મુજબ આ વસ્તુઓ તમારે કોઈને સાંજના સમયે અથવા તો સૂર્યાસ્તના સમયે ન આપવી જોઈએ. તેમાં પહેલી વસ્તુ છે પૈસા, જે તમારે પૈસા સાંજના સમયે કોઈને ઉધાર ન આપવા જોઈએ. પૈસા જેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. દેવી લક્ષ્મીને ધનના દેવી માનવામાં આવે છે અને જો તમે તમારા ઘરની લક્ષ્મીને બીજા કોઈને આપો છો તો આમ કરવાથી તમારા ઘરની લક્ષ્મી તમારા ઘરનો કાયમ માટે ત્યાગ કરશે અને તમારા ઘરમાં ક્યારેય નહીં પ્રવેશે. જો એકવાર માતા લક્ષ્મી રૂઠી જાય છે તો તે ક્યારેય પણ તમારા ઘરમાં નથી આવતા. તમે ગમે તેટલા પૂજાપાઠ કરી લ્યો, ગમે તેટલા અનુષ્ઠાન કરી લ્યો, પરંતુ માતા લક્ષ્મી આવતા નથી. આની સાથે જ તમારે અપાર ગરીબી અને પરેશાનીઓનો પણ સામનો કરવો પડે છે. મિત્રો, બીજી વસ્તુ વિશે વાત કરીએ, સાંજના સમયે સૂર્યાસ્તના સમયે બીજા કોઈને આપવાની મનાઈ કરેલી છે, તે છે દૂધ અથવા તો દહીં. મિત્રો, ગુરુજી કહે છે કે જ્યોતિષશાસ્ત્રમાં દૂધને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની સાથે સરખાવવામાં આવે છે અને તે જ સીધો દહીંનો સીધો શુક્ર ગ્રહ સાથે સંબંધ માનવામાં આવે છે. તેથી તમે તમારા ઘરનું દૂધ કોઈ બીજાને સાંજના સમયે આપો છો તો દેવી લક્ષ્મી અને નારાયણજી તમારા ઘરમાંથી દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓના આશીર્વાદ પણ કાયમ માટે બંધ થઈ જાય છે. આપણે સુખ સમૃદ્ધિનો અંત આવે તેનું પણ આપણે અવશ્ય ધ્યાન રાખવું જોઈએ. તે માટે તમે આ ભૂલને ન કરતા. કોઈ દિવસ પણ સૂર્યાસ્ત સમયે આજુબાજુના લોકોને અથવા તો કોઈ બીજા લોકોને દૂધ અથવા તો દહીં આપવાની ભૂલ ન કરતા. જો આમ કરશો તો તમારા ભાગ્યને તમે બીજાને આપી દેશો, તેનું ભાગ્ય તમને મળી જશે. તે માટે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, બીજી બાજુ જોવા જઈએ તો તમારા ઘરે બનાવેલું દહીં જો તમે બીજા કોઈને આપો છો તો તમારી કુંડળીનો જે શુક્ર ગ્રહ છે તે તમારી ભવ્યતા અને સુખાકારી માટેનું પ્રતીક માનવામાં આવે છે. તો આમ કરવાથી તે તમારો શુક્ર ગ્રહ નબળો પડી જાય છે. તો આનાથી તમારા જીવનમાં માન સન્માન અને ઐશ્વર્યની ઘટાડો થાય છે. આની સાથે જ તમે ધીરે ધીરે ગરીબ પણ બનતા જશો. મિત્રો, ગુરુજીએ ત્રીજી વસ્તુની વાત કરી છે કે બીજાને સૂર્યાસ્તના સમયે ન આપવી જોઈએ, તેની મનાઈ કરેલી છે, તે છે હળદર. જો તમે બીજાને સાંજના સમયે હળદર આપો છો તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તે તમારા ઘરમાં ગરીબી લાવવાના સંકેતો પણ દર્શાવે છે, કારણ કે હળદરને ગુરુગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાંથી કોઈ બીજાને હળદર આપો છો તો તેનાથી તમારો ગુરુગ્રહ નબળો પડતો જાય છે.
તેને કારણે તમને ઘણા કાર્યમાં સફળતા નથી મળતી. અને સાથે સાથે સ્ત્રીઓનો ગુરુગ્રહ તેમના પતિ અને તેમના પરિવારની સંપત્તિ અને કીર્તિ સાથે સંકળાયેલો છે. તો સૂર્યાસ્ત પછી જો તમે કોઈ બીજાને હળદર આપો છો તો તેનો સીધો અર્થ એ થાય છે કે તમારા પારિવારિક સંબંધોમાં જરૂરથી ઘટાડો આવે છે અને સાથે સાથે તમારા જીવનમાં ગરીબી પણ પ્રવેશવા લાગે છે. મિત્રો, ગુરુજીએ ચોથી વાત એ કરી છે કે તમારા ઘરમાંથી સૂર્યાસ્ત પછી લસણ અથવા તો ડુંગળી કોઈ બીજા વ્યક્તિને ભૂલથી પણ ન આપતા. આ સૌથી મોટો અપરાધ માનવામાં આવે છે. અને ગુરુજી કહે છે કે લસણ અને ડુંગળીનો સીધો સંબંધ કેતુ ગ્રહ સાથે માનવામાં આવે છે. કેતુ ગ્રહ તંત્ર શક્તિઓનો ગ્રહ છે. જો આ ગ્રહ નબળો પડી જાય તો તમારે અનેક પ્રકારની શારીરિક સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી તમે ભૂલથી પણ સાંજના સમયે કોઈને પણ લસણ અને ડુંગળી તમારા ઘરમાંથી ન આપો. જો તમે આ ભૂલ કરશો તો તમારે ભારે સમસ્યાનો સામનો પણ કરવો પડશે. અને મિત્રો, આ સાથે ગુરુજીએ તેમના ઘરની પ્રગતિ માટે સ્ત્રીઓને ઘણા એવા ઉપાયો પણ જણાવેલા છે, જો હું તમને આગળ તે જણાવવાની છું. પહેલાં જે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ઉપાયોને સ્ત્રીઓએ સૂર્યાસ્ત પછી પણ કરી શકે છે. ગુરુજી કહે છે કે સૂર્યાસ્ત પછી દેવી લક્ષ્મી અને તેમના બહેન અલક્ષ્મી બંને બહાર નીકળે છે અને જે ઘરોમાં સૂર્યાસ્ત પછી અંધારું હોય ત્યાં દેવી લક્ષ્મીના બહેન અલક્ષ્મી આવા ઘરોમાં પ્રવેશ કરે છે. જ્યારે જે ઘરમાં સૂર્યાસ્ત પછી એટલે કે સાંજના સમયે દીવો પ્રગટાવવામાં આવતો હોય અને તે ઘરને રોશનીથી પ્રજ્વલિત કરવામાં આવતું હોય તો તેવા ઘરોમાં દેવી લક્ષ્મી પોતાનો વાસ કરે છે. તે માટે તે શુભ તહેવારો અને શુભ પ્રસંગોમાં પણ દીવા પ્રગટાવવામાં આવે છે અને દીવા એ આપણી પરંપરાથી જોડાયેલા છે. તે માટે જરૂરથી આપણે પણ દીવા પ્રગટાવવા જોઈએ. તેથી મહિલાઓએ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તેમના ઘરના મુખ્ય દરવાજા પર હળદર લગાવીને તેમના પર કુમકુમનું સ્વસ્તિક બનાવીને ત્યારબાદ તેના ઉપર તમારે દીવો પ્રગટાવવાનો છે અને તેને કારણે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમ વાસ થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ થોડા સમયમાં જ ઓછી થવા લાગે છે અને તમે પણ ધનવાન બની જાઓ છો. તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિમાં પણ વધારો જોવા મળે છે.
મિત્રો, આ પ્રમાણે ગુરુજીએ આ ઉપાયને સૂચવ્યો હતો. મિત્રો, હવે ઘણી એવી વસ્તુઓ વિશે પણ તમને જણાવવા જઈ રહ્યા છીએ જે કાર્ય અથવા તો વસ્તુઓને સ્ત્રીઓએ ન કરવી જોઈએ. સૂર્યાસ્ત પછી જો તમે પણ તમારા ઘરમાં કંઈક આવા કામ કરતા હશો તો તે આજે જ બંધ કરી દેજો, તેથી કરીને તમારા ઘરની દેવી લક્ષ્મી ક્યારેય પણ તમારાથી નારાજ ન થાય. મિત્રો, આપણે નંબર 1 વિશે વાત કરીએ તો તે છે તમારે તુલસીની પાસે જરૂરથી દીવો પ્રગટાવવો જોઈએ. અને આ સાથે ઘણા લોકો પણ એવી ભૂલ કરી દેતા હોય જેને ન કરવી જોઈએ. એ ભૂલ છે સાંજના સમયે તુલસીને પાણી ચડાવવું. દરરોજ સાંજે તુલસી પાસે દીવો તો પ્રગટાવવો જ જોઈએ. આમ કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને માતા તુલસી પણ તમારા પર પ્રસન્ન થાય છે અને તેમના અપાર આશીર્વાદ તમારા ઘર પરિવાર પર નિરંતર બન્યા રહે છે. પરંતુ ઘણા લોકો પણ આવી ભૂલો કરી દેતા હોય છે. સાંજના સમયે તુલસી માતાને પાણી ચડાવતા હોય છે, પરંતુ પાણી ચડાવવાનો શુભ સમય સવારનો હોય છે. તે માટે સ્ત્રીઓએ આ ભૂલ કરતાં બચવું જોઈએ. જો તમે પણ સાંજના સમયે પાણી ચડાવીને ભૂલ કરતા હોય તો તમારે પણ આ ભૂલ ન કરવી જોઈએ. અને એકાદશીના દિવસે પણ તમારે તુલસી માતાને જળ અર્પણ ન કરવું જોઈએ, તેનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, હવે આપણે બીજી વસ્તુ વિશે વાત કરીએ તો સૂર્યાસ્તના સમય સુધી સૂતું રહેવું. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે જેઓ 4 વાગ્યા અથવા તો 5 વાગ્યે સૂતા હોય છે, સાંજના 6 અથવા તો 7 વાગે જાગતા હોય છે, પરંતુ આ સમય ઉઠવા માટેનો સમય માનવામાં નથી આવતો અથવા તો સૂવા માટેનો સમય પણ નથી માનવામાં આવતો. તે માટે તમે આ વાતનું પણ ધ્યાન રાખજો. જો આ સમયે તમે સૂતા હોય તો તમારે તમારી આ આદત એટલે કે ટેવ છે તે બદલવી જોઈએ. જો તમે આ ટેવ રાખશો તો તમે બીમારીનો પણ શિકાર થઈ શકો છો, તમને આળસ પણ આવવા લાગે છે. તે માટે આ વાતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, નંબર 3 વિશે વાત કરીએ તો તમારી સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત થયા પછી ક્યારેય ગુસ્સો ન કરવો જોઈએ. જો વ્યક્તિ સંઘના સમયે ગુસ્સો કરે છે તો તેમને સ્વાસ્થ્ય સંબંધિત નુકસાનો સહન કરવા પડે છે અને માતા લક્ષ્મી પણ તેવા ઘરોમાં ક્યારેય નિવાસ નથી કરતા. તે માટે મિત્રો, ગુસ્સો ન કરવો જોઈએ. જો તમે સાંજના સમયે ગુસ્સો કરો છો તો તેને કારણે ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તે માટે તમારે ગુસ્સો ક્યારેય ન કરવો જોઈએ, નહીતર દેવી દેવતાઓનો વાસ તમારા ઘરમાંથી પ્રતિદિન ઓછો થવા લાગશે અને ધનની કમી સર્જાવા લાગશે. તમારા સ્વાસ્થ્ય અને કલ્યાણ માટે આ ન કરવું જોઈએ.
મિત્રો, હવે આપણે ચોથા નંબર વિશે વાત કરીએ તો તે સાંજના સમયે ક્યારેય ભારે ખોરાક ન ખાવો જોઈએ અથવા તો વધારે પડતું ભોજન સાંજના સમયે ન કરવું જોઈએ. જો તમે સાંજના સમયે વધારે ભોજન કરી લીધું તો તેને કારણે તમારા સ્વાસ્થ્ય સંબંધિત રોગ પણ વધવા લાગે છે અને તમે બીમાર પડતા જાઓ છો. તે માટે તમારે આ વાતને પણ ખાસ યાદ રાખવું અને આ નિયમનું પણ પાલન કરવું. સામાન્યતઃ તમે જો આ અનુસરો તો તમને રોગ પણ થઈ શકે છે. તે માટે સાંજના સમયે હંમેશા હળવો ખોરાક જ ખાવો જોઈએ. તમે ભરપેટ ભોજન ખાઈ લીધું તો તેને કારણે તમારા શરીરમાં ઘણી ખરી બીમારીઓ કાયમી વાસ કરવા મળે છે. તે માટે આપણે સ્વાસ્થ્ય અને અનુલક્ષીને આપણે આ કાર્યને સાંજના સમયે ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, હવે આપણે નંબર 5ની વાત કરીએ તો તે છે સાંજના સમયે સૂર્યાસ્ત થઈ ગયા પછી ઘરની મહિલાઓએ ક્યારેય પણ માથું ન ઓળવું જોઈએ અથવા તો વાળને ભીના ન કરવા જોઈએ. તો તમે આ ભૂલ કરો છો તો તમારાથી દેવી દેવતાઓ નારાજ થઈ જશે અને તમારા ઘરમાંથી માતા લક્ષ્મી જતા રહેશે. તે માટે સાંજના સમયે ઘરની મહિલાઓએ માથું ન ધોવું જોઈએ. જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો ઘણી ખરી બીમારીઓ આપણા શરીરમાં વાસ કરવા લાગે છે, જેને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ વધવા લાગે છે અને આપણી કામ કરવાની ક્ષમતાને પણ ઘટાડો કરે છે. જેને કારણે તમે આવું વિચારો છો કે તમારા શરીરમાં કોઈ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી ગઈ છે, પરંતુ આ કાર્યથી તમારે સાંજના સમયે ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, હવે આપણે આગળના નંબર વિશે વાત કરીએ તો તે છે ઘરની સ્ત્રીઓ ક્યારે આળસને કારણે જે એઠા વાસણો હોય છે તેને તેઓ એમ તેમને તેમ પડ્યા રાખે છે, એમ વિચારે છે કે સવારે ધોવાઈ જશે, પરંતુ આમ કરવું પણ એક પ્રકારે માતા અન્નપૂર્ણાનું અપમાન કર્યા સમાન માનવામાં આવે છે, જેને કારણે ઘરમાં દરિદ્રતા અને પૈસા સંબંધિત સમસ્યાઓ પ્રમાણમાં ખૂબ જ વધવા લાગે છે. અને આપણે એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે, પરંતુ આવા નાના નાના કાર્યો જો સ્ત્રીઓ દ્વારા કરવામાં આવતી હોય તો તેને કારણે ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશવાને બદલે નકારાત્મક ઉર્જા પ્રવેશતી રહે છે, જેને કારણે દેવી દેવતાઓ આપણા ઘરને કરોડપતિ બનવા માટે પસંદ નથી કરતા.
તે માટે તમે મિત્રો આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. જ્યારે પણ તમે ખાઈ લ્યો છો ત્યારે તરત જ તમારે તે વાસણોને સાફ કરવા જોઈએ. આમ ન કરી શકો તો તમારા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. તે માટે તમારે સાંજે વાસણોને ધોઈ નાખવા જોઈએ. જો વૈજ્ઞાનિક રીતે પણ જોવામાં આવે તો તેને કારણે ઘણા હાનિકારક બેક્ટેરિયાઓ પણ ઉત્પન્ન થાય છે. તે માટે તમારે આ ભૂલને પણ ક્યારેય ન કરવી જોઈએ. તમે પછી બીજા દિવસે તે વાસણ સાફ કરી લ્યો તો તેમાં તમને ભોજન કરો છો તો તેને કારણે ખાવામાંથી તમને ઘણા બધા રોગ પણ ઉત્પન્ન થઈ શકે છે, જેને કારણે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત તો સમસ્યાઓ હંમેશા માટે રહે છે. મિત્રો, ગુરુજીએ એક સરળ ઉપાય પણ જણાવ્યો છે, જેને દરેક મહિલાઓ સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછી આ ઉપાય પોતાના ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય અને કીર્તિ માટે કરવામાં આવે છે. આ કરવાથી પોતાના પતિનું આયુષ્ય પણ વધે છે અને ઘરમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. ઘરની સકારાત્મક ઉર્જા તમને તેમ જળવાઈ રહે છે, નકારાત્મક ઉર્જા ક્યારેય ઘરમાં નથી પ્રવેશતી. તો મિત્રો, તે ઉપાય જણાવી દઈએ તો મહિલાઓએ અવશ્ય કરવો જોઈએ. ગુરુજીના કહેવા પ્રમાણે સૌથી પહેલાં મહિલાઓએ કપૂરને સળગાવીને આખા ઘરમાં તેનો ધુમાડો કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં બદલાઈ જશે અને તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ કરવા લાગે છે. તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરપૂર થઈ જશે. રાત્રે સૂતા પહેલાં દરેક મહિલાઓએ પ્રવેશદ્વાર એટલે કે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે સરસવના તેલનો દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. જો દરેક મહિલાઓ પોતપોતાના ઘરમાં આમ કરે છે તો તેમના ઘર પર શનિગ્રહ મજબૂત બને છે અને શનિદેવ તેમના ઘર પરિવાર પર તેમના અપાર આશીર્વાદ વરસાવે છે અને તેમને ધનવાન બનતા કોઈ રોકી નથી શકતું. શનિદેવ જે લોકો માને છે તેઓ કમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખી દેજો અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.